Pampaniya Online Educationની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શિક્ષણ અને પરીક્ષણ દ્વારા જે ધોરણ અગિયારની વાર્ષિક પરીક્ષા samaajshastr બ્લુપ્રિન્ટ આદર્શ પ્રશ્નપત્ર કેવું હોય એ અંગેનો વીડિયો હું રજૂ કરું છું. તો શરૂઆત કરીએ આપણે ધોરણ અગિયાર samaajshastr સામાન્ય પ્રવાહ વાર્ષિક પરીક્ષા પ્રશ્નનું પરિરૂપ, સમય ત્રણ કલાક, કુલ ગુણ એંસી. પહેલા વિભાગની અંદર આપણે જોઈએ તો હેતુ પ્રમાણે જે ગુણભાર છે એટલે કે જ્ઞાન, સમજ, ઉપયોજન, વિશ્લેષણ, કૌશલ્ય, મૂલ્યાંકન અને કુલ ગુણ. તો ગુણની અંદર જ્ઞાનના સોળ હશે જે વીસ ટકાનું ભારણ છે, સમજના ચોવીસ ત્રીસ ટકાનું ભારણ છે, ઉપયોજન એટલે એ વિભાગની અંદર સોળ વીસ ટકા, વિશ્લેષણ આઠ દસ ટકા, સંયોજન કૌશલ્ય આઠ દસ ટકા અને મૂલ્યાંકનના આઠ એટલે દસ ટકા. કુલ એંસી ગુણ હશે અને સો ટકા આપણે આ રીતે પ્રશ્નપત્ર એ તૈયાર થશે. એટલે કે હેતુ, જ્ઞાન, સમજ, ઉપયોજન અને કૌશલ્યના. હવે પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણની ફાળવણી આપણે જોઈએ તો પ્રશ્ન ક્રમાંક એક, બે, ત્રણ, ચાર અને પાંચ હશે. એમાં પ્રશ્નનું પ્રરૂપ પહેલાં નિબંધ પ્રકારના પ્રશ્નો, લાંબા પ્રશ્નો, ટૂંકા પ્રશ્નો, અતિ ટૂંકા પ્રશ્નો અને હેતુલક્ષી એટલે કે ઓબ્જેક્ટિવ પ્રકારના પ્રશ્નો. નિબંધ પ્રકારના પ્રશ્નોની સંખ્યા ચાર હશે અને એના વીસ ગુણ હશે, એટલે એક પ્રશ્નના પાંચ ગુણ. અને સમય એના માટે આપણે ફાળવીએ છીએ પિસ્તાલીસ મિનિટના સમયની અંદર આ આપણે પૂર્ણ કરવાનું હોય છે. લાંબા પ્રશ્નો જેને લોંગ આન્સર કહેવામાં આવે છે એની સંખ્યા છ હશે અને કુલ ગુણ એના અઢાર હશે, એટલે એક પ્રશ્નના ત્રણ ગુણ હશે. એનો સમય છે ચાલીસ પોઈન્ટ પાંચ મિનિટ. ત્યારબાદ ટૂંકા પ્રશ્નો જે છે એટલે કે વિભાગ સીના એના સંખ્યા અગિયાર હશે અને ગુણ એના બાવીસ, એટલે એક પ્રશ્નના બે ગુણ હશે. ઓગણપચાસ પોઈન્ટ પાંચ મિનિટની અંદર આ આપણે વિભાગ સી પૂર્ણ કરી શકાય. અતિ ટૂંકા પ્રશ્ન વેરી શોર્ટ આન્સર જે વિભાગ બીની અંદર પૂછાય છે એની સંખ્યા દસ છે, એક પ્રશ્નનો એક ગુણ એટલે કુલ ગુણ પણ દસ આપેલા છે. બાવીસ પોઈન્ટ પાંચ મિનિટની અંદર આ પ્રશ્નના આપણે વિભાગને પૂરો કરી શકાય. હવે એ વિભાગ જે હેતુલક્ષી છે ઓએમઆર ચાર વિકલ્પ આપવામાં આવેલા હોય છે, એમાંથી કોઈ પણ એક વિકલ્પ પસંદ કરીને લખવાનો હોય છે, જેની સંખ્યા છે દસ અને ગુણ પણ એના દસ આપવામાં આવેલા છે. અને બાવીસ પોઈન્ટ પાંચ મિનિટની અંદર ટોટલ એકસો એંસી મિનિટની અંદર એટલે કે ત્રણ કલાકની અંદર આ પેપર પૂર્ણ કરવાનું હોય છે. પ્રશ્નની સંખ્યા એકતાલીસ હશે અને કુલ ગુણ એંસી હશે. ત્યારબાદ આપણે જોઈએ તો કઠિનતાના મૂલ્ય પર ગુણભાર જોઈએ તો સરળ પ્રકારના પ્રશ્નો છે એ ચાલીસ ટકા હશે, મધ્યમ પ્રકારના પ્રશ્નો છે એ પિસ્તાલીસ ટકા હશે અને કઠિન પ્રશ્નો છે એ પંદર ટકા હશે અને કુલ આ જ રીતે સો હશે. ત્યારબાદ આપણે જે બ્લુપ્રિન્ટની વાત કરીએ તો બ્લુપ્રિન્ટની અંદર આ રીતે જે blueprient છે એ બધા જ વિભાગોમાંથી આ રીતના પ્રશ્ન છે એ આપણે પૂછવામાં આવે છે મોટે ભાગે. તમે ઝૂમ કરીને આ વિડીયોને પણ જોઈ શકો છો. આ રીતના આખી blueprient છે. જ્ઞાન, સમજ, ઉપયોજન અને કૌશલ્ય કયા પાઠમાંથી કેટલા પ્રશ્નો પૂછાવાના છે, કેવા પ્રકારના પ્રશ્નો વિભાગ એના, વિભાગ બીના, વિભાગ સી અને વિભાગ ડીના, એ સંપૂર્ણ આખો આ બ્લુ પ્રિન્ટની અંદર એ એની અંદર આપવામાં આવ્યું છે. હું ઝૂમ કરીને તમને બતાવું કે સૌ સૌપ્રથમ ચેપ્ટર એક, તો તેની અંદર આ રીતે ચેપ્ટર એકની અંદરથી કેટલા પ્રશ્નો પૂછાવાના છે એની વિગતવાર અહીં દસ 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 બધા ચેપ્ટરમાંથી આ રીતે દસ દસ માર્કના પ્રશ્નો પૂછવાના છે. વિભાગ એ, બી, સી, ડી અને ઈ એ રીતના પ્રશ્નો એ આની અંદર હશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો જે પ્રશ્નનું પરિરૂપ છે, એટલે કે સામાન્ય પ્રવાહનું પ્રશ્નનું પરિરૂપ વિભાગ એની અંદર દસ ગુણ, વિભાગ બીની અંદર દસ ગુણ, વિભાગ સીની અંદર બાવીસ ગુણ, વિભાગ ડીની અંદર અઢાર ગુણ અને વિભાગ ઈની અંદર વીસ ગુણ આપવામાં આવ્યા છે. સૌપ્રથમ પ્રકરણનો ગુણભાર આપણે જોઈએ તો પ્રકરણ પહેલું છે એ samaajshastr પરિચય દસ, samaajshastr ના મૂળભૂત ખ્યાલો કે વિભાવના દસ માર્ક, સામાજિક વ્યવસ્થા અને સામાજિક રચનાતંત્ર એના દસ માર્ક, સામાજિક પ્રક્રિયા અને સામાજિક પરિવર્તન એના પણ દસ માર્ક, સંસ્કૃતિ અને સામાજિકીકરણ દસ માર્ક, ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓ દસ માર્ક, સમાજશાસ્ત્રીય સંશોધન પદ્ધતિઓ દસ માર્ક, પર્યાવરણ અને સમાજ એના પણ દસ, એટલે ટોટલ આઠ ચેપ્ટરમાંથી આપણે દસ દસ ગણતા એંસી માર્કના પ્રશ્નોનું પેપર આની અંદર હશે. હવે આપણે જે વાર્ષિક પરીક્ષાનો જે પ્રશ્ન છે એનો નમૂનો આપણે જોઈ લઈએ કે નમૂનો કેવો હોય. તો વિભાગ એની અંદર નીચેના પ્રત્યેક પ્રશ્ન આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર આપો. દસ, samaajshastr સ્થાપકનું નામ, તો આ રીતે ચાર વિકલ્પ આપેલા, Karl Marx, Herbert Spencer, Auguste Comte કે મેક્સ વેબર. ત્યારબાદ બીજો પ્રશ્ન, વિશ્વવિખ્યાત પુસ્તક દાસ કેપિટલ કોનું છે? તેમાંથી કોઈ પણ એક વિકલ્પ સિલેક્ટ કરવાનો. નીચેનામાંથી કયું જૂથ શાળાનું ઉપજૂથ નથી? ક્રિયાનું મૂલ મુખ્ય ચાલક બળ કયું છે? વિશ્વની તમામ સંસ્કૃતિમાં સામાજિકીકરણનું પાયાનું કામ કોણ કરે છે? કુટુંબમાં સંસ્થાનું પ્રથમ પગથિયું કયું છે? સ્પેશિયલ મેરેજ એક્ટ કઈ સાલમાં ઘડાયો? બાળકો અને નિરક્ષર વ્યક્તિ પાસેથી માહિતી મેળવવા કઈ પ્રયુક્તિ ઉપયોગી છે? નીચેનામાંથી કયું સામાજિક સંશોધનનું સોપાન નથી? નીચેનામાંથી કયું તત્વ પર્યાવરણ નર્જીવ તત્વ છે? તો આ વિભાગ એની વાત થઈ. હવે વિભાગ બી વિશે વાત કરીએ આપણે તો નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો, દસ ગુણ. સામાજિક સમુદાયના પ્રકારો જણાવો. માનવીની જરૂરિયાત આધારિત સામાજિક વ્યવસ્થાનો ખ્યાલ કોણે આપ્યો? પાર્સન્સે આપેલ મોડેલને કયા નામથી ઓળખવામાં આવે છે? કયા જૂથમાં પ્રત્યક્ષ સહકાર કેન્દ્ર સ્થાને હોય છે? સામાજિક રચનાનું ખુલ્લાપણું તપાસવા શાનો અભ્યાસ જરૂરી છે? બાળકો અને મિત્રો વચ્ચેના સંબંધમાં કેવા વાતાવરણનું મહત્વ છે? સામાજિકરણના અન્ય વાહકોના નામ જણાવો. અઢાર, વિભક્ત કુટુંબમાં કુટુંબના નિર્ણયકો કેવી રીતે લેવાય છે? નિર્ણયો કેવી રીતે લેવાય છે? ઓગણીસ, ગૌણ માહિતીના સ્ત્રોતો જણાવો. અને વીસ, રેખાંશથી શું નક્કી થાય છે? તો આ વિભાગ બીની. હવે સી, નીચેના પ્રશ્નો ટૂંકમાં જવાબ આપો, બાવીસ માર્ક.
એકવીસમો, સમાજશાસ્ત્રની વ્યાખ્યા આપો. કોઈ પણ એક વ્યાખ્યા લખવાની છે. કોઈ પણ પાંચ સમાજશાસ્ત્રીઓનું નામ જણાવો. સામાજિક દરજ્જો અને ભૂમિકાનો ખ્યાલ સમજાવો. સામાજિક રચનાતંત્રના કોઈ પણ બે ઉદાહરણો જણાવો. એજિલ મોડલ અંતર્ગત અનુકૂળની જરૂરિયાતો સમજાવો. આડી ગતિશીલતા એટલે શું? ઉદાહરણ સહિત સમજાવો. એના અથવામાં ઊભી ગતિશીલતા એટલે શું? ઉદાહરણ સહિત સમજાવો. સંસ્કૃતિના લક્ષણો જણાવો. પ્રત્યાયનના માધ્યમો જણાવો. જ્ઞાતિની વ્યાખ્યા લખો અથવા સામાજિક સંસ્થાના લક્ષણો જણાવો. ત્યારબાદ ત્રીસમો, પ્રશ્નાવલીના લાભાલાભ એટલે લાભ અને ગેરલાભ લખવાના છે. સામાજિક સર્વેક્ષણના હેતુઓ જણાવો. તો આ રીતે વિભાગ સી. હવે વિભાગ ડીની અંદર આ રીતના પ્રશ્નો છે. નીચેના પ્રશ્નોનો મુદ્દાસર જવાબ આપો. અઢાર માર્કના પ્રશ્નો કુલ. ભારતમાં બત્રીસમો, ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ જણાવો. સંપૂર્ણ વિકાસ આપણે લખવાનો છે ઓગણીસો ચૌદથી લઈને છેક અત્યાર સુધીનો. તેત્રીસ, સામાજિક સમૂહ અને સમુદાય વચ્ચેનો તફાવત જણાવો. સામાજિક રચનાતંત્રના લક્ષણો જણાવો. સામાજિકરણના પ્રક્રિયામાં સમૂહ માધ્યમોની ભૂમિકા સ્પષ્ટ કરો અથવા સામાજિકરણના વાહક તરીકે શાળાને સમજાવો. છત્રીસ, વ્યક્તિ તપાસ પદ્ધતિનું મૂલ્યાંકન કરો અથવા સહભાગી નિરીક્ષણમાં સંશોધકની ભૂમિકા. અને સાડત્રીસ, માનવ જીવનની પર્યાવરણ પરની અસરો વર્ણવો. અને વિભાગ ઈની અંદર કુલ વીસ માર્કના નિબંધ ટાઈપના પ્રશ્નો હશે. પહેલો પ્રશ્ન, સમાજશાસ્ત્રીય વિભાવના તરીકે સામાજિક ધોરણોનું મૂલ્યાંકન કરો. ધોરણોનું આખી વિગત લખવાની છે, ધોરણોનો અર્થ, ધોરણોનો પ્રકાર, ધોરણના લક્ષણો વગેરે. ઓગણચાલીસ, સામાજિક પરિવર્તનનું સ્વરૂપ સમજાવો. એના અથવામાં સામાજિક રીત ક્રિયાના તત્વો સમજાવો. ચાલીસ, સાંપ્રત સમયમાં હિન્દુ લગ્નમાં કરારી સ્વરૂપ વિકસતું જાય છે, ચર્ચા કરો. એટલે હિન્દુ લગ્ન વિશે લખવાનું છે અને કરારી સ્વરૂપ તરીકે ચર્ચા કરવાની છે. એકવીસ, ગ્લોબલ વોર્મિંગની અસરો ચર્ચો. તો આ રીતે મિત્રો આખું આ પેપર છે એ બોર્ડ દ્વારા જ, એ શિક્ષણ અને પરીક્ષણ દ્વારા એટલે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આ રીતના આખી blueprient આધારિત પ્રશ્નપત્ર તૈયાર થતું હોય છે. આવું જ પ્રશ્નપત્ર આપણે બોર્ડની અંદર પૂછાશે, આવા જ પ્રકારના પ્રશ્નો એની અંદર હશે અને blueprient આધારિત સંપૂર્ણ પહેલા પાઠમાં દસ એટલે ટોટલી પાઠમાં દસ દસ ગુણના.